કૃષ્ણને વિષ્ટિ માટે મોકલવામાં આવ્યા. આપણે બધા જાણીએ છીએ, સંધિ માટે, એક સમાધાન માટે કીધું કે ભગવાન તમે જાઓ. પછી ભગવાન જાતા હતા ને, એટલે જેની જેવી ઈચ્છા હતી ને એવું ભગવાને બધાએ કીધું કે તમે આમ કરજો ને તમે આમ કરજો ને તમે આમ કરજો. એ રાજમાર્ગ હસ્તિનાપુરની અંદર શણગારવામાં આવ્યો. કેમ? તો કે દ્વારિકાના નાથ આવે છે. જેવી હસ્તિનાપુરની અંદર આ ખબર પડી કે દ્વારિકાનાથ આવે છે, દ્વારિકાનાથ આવે છે, વિષ્ટિ માટે બીજા દિવસે આ ચર્ચા થવા લાગી હસ્તિનાપુરની અંદર. કર્ણે કર્ણે જપાત જના, એકબીજાના કાનમાં વાતો થવા લાગી કે કાલે દ્વારિકાનાથ આવશે, દ્વારિકાનાથ આવશે, દ્વારિકાનાથ આવશે. બરોબર એ જ સમયે વિદુર પત્ની નદી કિનારે પોતાના વસ્ત્રો ધોવા ગયા છે. વસ્ત્રોને ધોઈ રહ્યા હતા અને એમાં બે સ્ત્રીઓને વાત કરતા સાંભળ્યા. એક સ્ત્રી બીજાને કહે છે કે હવે આ યુદ્ધ તો ચોક્કસ થવાનું છે, પણ આ યુદ્ધને અટકાવવા માટે દ્વારિકાનાથ આવે છે. જેટલું આ સાંભળ્યું ને એટલે કાન ત્યાં ગયા માના. મા સુલભાના કાન ઈ શબ્દો તરફ વળ્યા. શું કીધું? બોલે દ્વારિકાનાથ આવે છે. કેમ? આ વિષ્ટિ કરાવવા. આટલું સાંભળ્યું ને એટલે ઓલી કપડાં ધોતી હતી ને એ કપડાં મૂકી દીધા અને સીધી ઘરે આવી. ઘરે વિદુરજી બેઠા છે, કંઈ કરી રહ્યા છે. આવીને વિદુરની સામે ઊભા રહી ગયા અને વિદુરજીને કહેવા લાગ્યા કે મહારાજ સાંભળો, મારે તમને કંઈ કહેવું છે. બોલે હા સુલભા બોલો ને. કીધું આપણા લગ્નને કેટલા વર્ષ થયા? અરે સુલભા બહુ વર્ષ થયા, કેમ આવું પૂછે? નહીં નહીં મહારાજ, મને તમે કયો કેટલા વર્ષ થયા? અરે સુલભા ઘણો સમય થઈ ગયો, પણ છે શું? કીધું નહીં મહારાજ મને કયો કેટલો. વિદુર બધું જ પડતું મૂકી આવી અને સુલભાને પોતાના બંને હાથે પકડી અને કહે છે કે સુલભા છે શું?
આપણા લગ્નને તો ઘણો કાળ વીતી ગયો, પણ તું શું કામ પૂછે છે? બોલે, હું એટલા માટે પૂછું છું મહારાજ કે આપણા લગ્ન થયા ત્યારથી અત્યાર સુધી મેં ક્યારેય તમારા પાસે કાંઈ માંગ્યું છે? વિદુર કહે, ના સુલભા, આજ સુધી તે ક્યારેય નથી માંગ્યું. તું કાંઈ થોડી કળયુગની સુલભા છો? કીધું, મહારાજ પણ આજે મારે કંઈક માંગવું છે. કીધું, સુલભા, હું તો રાહ જોતો હોઉં છું કે મારી સુલભા મારા પાસે ક્યારે કંઈક માગે. અત્યાર સુધી ક્યારેય તે કાંઈ નથી માગ્યું, પણ આજ તું જે માગે ને એ હું તને આપીશ. કીધું, તો મારું એક કામ કરો. શું? બોલે, આજે હસ્તિનાપુરનો રાજમાર્ગ છે ને એ શણગારવામાં આવે છે. એનું કારણ તમને ખબર છે? કીધું, હા મને ખબર છે. શું? બોલે, દ્વારિકાનાથ પધારે છે. તો બોલે, બસ એ દ્વારિકાનાથને આપણા ઘરે લઈ આવો જમવા માટે. આટલું કીધું ને તો ઓલે હાથેથી પકડી હતી ને હાથ છૂટી ગયા. કે સુલભા, તું ગાંડી થઈ ગઈ છે? સુલભા કે, કેમ? તમે જ તો વારા ઘડીએ કહેતા હો છો કે જ્યારે મને મળે ત્યારે વિદુર કાકા વિદુર કાકા કરતો હોય, કાકા કાકા કહેતા એની જીભ નથી થાકતી, તો શું તમે તમારા ભત્રીજાને ઘરે નહીં બોલાવી શકો? વિદુરે કીધું, સુલભા, એ મને કાકા કે એનો મતલબ એવો નથી કે હું એનો કાકા થઈ ગયો. આપણાથી આવું ન મગાય. તું જો તો ખરી આપણી વ્યવસ્થા જો, હા આપણી તૂટલ ફૂટલ ઝૂંપડી છે, કોઈ વ્યવસ્થા નથી, અને એમાં હું દ્વારિકાનાથને એમ કહું તમે મારા ઘરે આવો. સુલભા, આપણે આવું ન કરાય. આપણે ભક્ત કહેવાઈએ, આપણે તો દૂરથી દર્શન કરાય ને એને પગે લગાય અને આપણે એને પ્રેમ કરાય. અને સાંભળ સુલભા, જે ભક્તો ભગવાનની પાસે માંગ્યા રાખે ને એને ગમે નહીં. ભગવાનને તો એ જ ભક્તો ગમે જે એને પ્રેમ કરતા રહે. એટલે સુલભા, આપણે આમ મગાય નહીં. સુલભા રુદન કરવા લાગ્યા કે નાથ, આટલા વર્ષે તમારા પાસે આ એક વાગ્યું તો એ પણ તમે નથી દેતા. ખૂબ રુદન કર્યા, પણ વિદુર માન્યા નહીં. અને પછી તો બંને જણા કીધું, આવો આપણે તો બેસીને ભજન કરાય. ભજન કરવા લાગ્યા. રાત્રિ વીતી, બીજા દિવસની સવાર થઈ, રાજમાર્ગ શણગારવામાં આવ્યો અને આમથી દ્વારિકાનાથની સવારી આવવા લાગી.